વિનંતી કરું કે અહીં આગળ આવી અને ભારત માતાના ફોટાની સામે પુષ્પ અર્પણ કરી અને આ આજનો આ કાર્યક્રમ છે દ્વારકાધીશના ચરણોમાં છે આપણે સમર્પિત કરીએ. આ કાર્યક્રમ થઈ રહ્યો છે. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી, દ્વારકાધીશ કી. ભારત માતાના ચરણોમાં અને દ્વારકાધીશ કરીને આ આપણો મટકી ફોડનો જે સ્પર્ધા છે એ વિશેષ બની રહે એ માટે દરેક કાર્યકર્તાઓને સાથ અને સહકાર મળી રહે. સ્થાનિક કાર્યકર્તાઓ પણ મૂળ દ્વારકાના છે, મઠના છે, એમના પણ અહીં અનુભવના આધારે એ પણ જે સૂચન કરે એ સૂચનના આધારે છે આપણો આજનો આ કાર્યક્રમ છે એ આગળ વધવા જઈ રહ્યો છે.
એ ટેબલ હલાવો માં ભાઈ, આમાં કઈ નક્કી નતું ને. ઓહો, મઠ ગામનું હાર્દિક સ્વાગત છે. ઓરા એ ઓરા આવો ઓરા, જય શ્રી રામ. આમાં જીતુભાઈ કોણ છે મને ખબર નતો પછી.
બોલ કૃષ્ણ કનૈયા લાલ કી, બોલ કૃષ્ણ કનૈયા લાલ કી. વાહ, બોલ કૃષ્ણ કનૈયા લાલ કી, બોલ કૃષ્ણ કનૈયા લાલ કી. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. પેલો નંબર આવો છો, પેલો નંબર, પેલો નંબર. બોલ કૃષ્ણ કનૈયા.
છે એમાં જે ટીમો આવી ગઈ છે
બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
એ આવી જાય, મેદાનની વચ્ચે આવી જાય.
આવે આવે.
2023માં પ્રથમ ક્રમે એ રહ્યો તો ટીમોના કેપ્ટન જે અહીં મેદાન ઉપર જે જે ટીમો આવી ગઈ છે તેમના કેપ્ટનો અહીં મેદાનની વચ્ચે આવી જાય.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ધૂમધામથી મટકી ફોડ ઉત્સવ ઉજવાઈ રહ્યો હોય, ખૂબ જ વરસાદ પણ હોય, પણ તમે જુઓ લોકોનો હર્ષ ઉલ્લાસ, ખુશખુશાલ. હા, વરસાદ પડ્યા બાદ લોકો ખુશખુશાલ થઈ ગયા છે. ગમે એટલો વરસાદ પડે પણ સ્પર્ધા ચાલુ જ રહેશે.
મંચ આવે છે એવા નામાંકિત JK Mer આપણી વચ્ચે હરમેશ એ ઉપસ્થિત રહેતા હોય છે. એ અને એમના પુત્ર દેવ એટલે કે ડેવિડ, એ બંને શરૂઆતથી જ આ કાર્યક્રમને સોશિયલ મીડિયાની અંદર હાઇલાઇટ કરી રહ્યા છે. એ બિરદાવવા સમાન ગણી શકાય કે જેના માધ્યમ દ્વારા લોકો સુધી મેસેજ પહોંચે અને મોટી સંખ્યામાં અહીં લોકો આ મટકી ફોડ જોવા માટે ઉપસ્થિત જોઈ પણ શકીએ છીએ કે વરસતા વરસાદમાં પણ આટલી મોટી સંખ્યાની અંદર
બોલ કૃષ્ણ કનૈયા લાલ.
જેની રસૂલ થતી હોય એવા આપણે દર વર્ષે અહીં મૂળ દ્વારકા ખાતે છે.
जीतेगा भाई, जीतेगा, जीतेगा भाई, जीतेगा. मठ वाला जीतेगा,
આવનારા ઘણા બધા લોકો છે,
मठ वाला जीतेगा.
ત્યાં સુધી મેદાનની અંદર પ્રવેશ ખાસ.
સૌથી છેલ્લે વડોદરા ગામનો વારો આવશે. ધન્યવાદ.
આભાર નીતિનભાઈ.
સિયારામ, જય જય
પ્લીઝ મૂળ. નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો. હાથી પાલકી, હાથી ગુના પાલકી, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો. બોલો દ્વારકાધીશ કી. ખૂબ જ ઉત્સાહ સાથે પ્રથમ નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ભયો. શ્રીફળને ફેંકવાનું નથી, શ્રીફળ ફેંકવાનું.
લાગે કે કેટલા અભિનંદન આપવા, જેટલા અભિનંદન આપી એટલા ઓછા છે. કોઈને પણ લાગે આટલો વરસાદ થયો એટલે આ કોઈ નહીં થાય કાર્યક્રમ, પણ વાસ્તવમાં એમ લાગે કે ગામે ગામ આજે કૃષ્ણ ઉતરી ગયા છે, ગામે ગામથી ગાવો અહીંયા પહોંચી ગયા છે. તો આ પ્રકારના એક કાર્યક્રમ માટે.
કડવાસણ ગામ 2023ની આ ટીમ મટકી ફોડમાં ચેમ્પિયન હતી. એમની ઉપર પણ કંઈક એક આશા છે કે જે રીતે લોકોની તૈયારી છે
13, 14, 15,
એ આપણી સામે ફરી ઉતરે છે કે નહીં. નાનું એવું બાળક એક બેલેન્સ સાથે ઉપર જઈ રહ્યું છે, એક આશા સાથે ઉપર ચડી રહ્યું છે. ત્યારે એ નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો.
32.
ખૂબ જ સરસ. એ આ કડવાસણ ગામ મૂળ દ્વારકાના સંયુક્ત પરિવાર.
10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28 થયું ભાઈ.
ફોડે અને લોકોની અંદર
હા,
જરા દૂર બેસે.
આ પણ જરૂરી છે ને યાર, તમે કામ કરો એ તો. હા,
પેટાવાડા ગામ આપણી વચ્ચે આવી રહ્યું છે. પેટાવાડા ગામના સંયુક્ત પરિવાર એ જે અહીં પેટાવાડા ગામ મટકી ફોડવા માટે આવશે અને 111 રૂપિયા આ કાર્યક્રમ અનુદાન પેટે આપણી વચ્ચે ટીમ તૈયાર થઈ રહી છે. ખૂબ જ ઉત્સાહ સાથે પેટાવાડાની ટીમ છે એ મટકી ફોડવા માટે ગોવિંદાઓ ચાલી રહ્યા છે.
6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37.
ઉત્સાહ સાથે આ ટીમ પોતાનું પરફોર્મન્સ પાલકે આ કાર્યકર્તાઓની એકતા, યુનિટી અને એક સંપની ભાવના સાથે આ મટકી ફોડ યોજાઈ રહી છે. ત્યારે આ પાંચમી ટીમ આપણી વચ્ચે છે. જે પણ ઉતાવળ ન કરે, મટકી ફોડવા પ્રત્યે ઉતાવળ ન કરે. આપણે ઉતાવળ કરીને ફોડતા જ છે થોડા સમયમાં અહીં મટકી ફોડવા માટે આવશે. ખૂબ જ ઉત્સાહ ઉમંગ સાથે આ વરસતા વરસાદની અંદર પણ મોટી સંખ્યામાં લોકો આ સ્પર્ધા જોવા માટે ગામે ગામથી લોકો એ આવ્યા છે. ખરેખર આ કાર્યક્રમની એ સફળ.
દૂર રહેવું. વિશાળ ગ્રાઉન્ડ છે, વિશાળ જગ્યા છે, તમે ગમે ત્યાંથી ઊભા રહેશો તમે સ્પષ્ટ દેખાશે. અહીંયા અડચણ ન થાય તેવી ખાસ નમ્ર વિનંતી.
17, 18, 19, 20, 21, 22, 23, 25, 26, 27, 29, 30,
નંદ ઘેર નંદ ઘેર આનંદ ભયો. નંદ ઘેર આનંદ ભયો.
33,
હાથી ઘોડા પાલકી.
36, 37,
હાથી ઘોડા પાલકી. આપણે ઉત્સાહ વધારીએ, નંદ ઘેર આનંદ ભયો કરીએ.
40, 41, 42, 41,
અહીંથી આપણે ટીમને એમની હૌસલા અફઝાઈ કરીએ.
45,
આ ટીમની જે યુનિટી છે કડોદરા ગામની, એ ખરેખર જોવાલાયક છે.
49, 50, 53.
મટકી ફોડીને આ છોકરા, નાના એવા બાળકે પહેલા જ પ્રયત્નમાં કડોદરા ગામની અંદર છે મટકી ફોડી અને સફળતા એમની ટીમને અપાવી. ખરેખર ખૂબ જ સારું. કેટલી ટીમો આવી છે એને કવરેજ કરવામાં આવી રહ્યું છે, નહીં કે માત્ર આજે જ, પણ અગાઉથી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે સોશિયલ મીડિયાના માધ્યમની અંદર kodinar ki awaz પ્રેમ JK Mer સતત આ કાર્યક્રમને હાઇલાઇટ કરે છે એ અને એમના પુત્ર એ ડેવિડ, એમને પણ Seema Jagran Manch છે ખાસ ખાસ એમનો પણ ઋણી છે. ખરેખર કાર્ય એક ઉત્સાહપૂર્ણ વરસાદમાં પણ યોજાઈ રહ્યું છે. હવે એની ટીમ જે છે નીતિનભાઈ દામલી
સંયુક્ત પરિવારનું સન્માન થઈ છે. સંયુક્ત પરિવારનું સન્માન, સંયુક્ત પરિવાર
વતી પણ 1000 રૂપિયા અનુદાન પેટે મળેલું છે. સમસ્ત કોળી સમાજ
બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી,
અંતર્ગત
ભારત માતા કી, ભારત માતા કી
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી. સંયુક્ત પરિવાર.
વાસ્તવમાં આજે કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે આપણે એકત્ર થયા છીએ એ વાસ્તવમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણનો જય જયકાર કરીએ છીએ. કદાચ આપણે કોઈએ ક્યારે જોયા નથી. કોઈ તમને પૂછશે કે તમારા ગામ કૃષ્ણ આવ્યા હતા, તો એનો જવાબ એ રીતે નથી કે આપણે કહીએ કે હા, મેં જોયા હતા. છતાં પણ ગામે ગામ આજે કૃષ્ણ રમે છે, ફરે છે, દોડે છે અને ગામે ગામ ગામની અંદર આપણા જેવા યુવાનોને તૈયાર કરી અને ગામની સુરક્ષા માટે, સીમાની સુરક્ષા માટે જે પ્રકારના બધા લોકો તૈયાર થઈ રહ્યા છે અને વાસ્તવમાં આ પ્રકારે હર હંમેશ તૈયાર રહેશું તો માતૃભૂમિ ભારત માતાને કહી શકીશું, તેરા વૈભવ અમર રહે માં, હમ દિન ચાર રહે ન રહે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
જય શ્રી રામ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
મટકી ફોડવા માટે જઈ છે.
4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22.
ખરેખર શક્ય બને તો સાથે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ખરેખર ધન્યવાદને પાત્ર છે દામલી ગામના યુવાનો. ખરેખર આ ભર વરસાદની અંદર એક એકાત્મ અને એક યુનિટી સાથેનો પરિચય જો આપ્યો હોય તો આપણી સામે આવનારા દરેક ટીમોએ આપ્યો છે.
થોડુંક અગાઉ શૂટિંગ નતું કર્યું.
આ દરેક ટીમો એ એકથી એક ચડિયાતી છે, એકથી એક વિનાયકો માટેના દરેક આ વખતે છે કે દરેક
અગાઉ શૂટિંગ નતું કર્યું અને સેકન્ડ ઓછી બોલાણી. ભારત માતા કી
ભાઈ રાજીવભાઈ,
ભારત માતા કી, કૃષ્ણ કનૈયા લાલ કી.
પ્રદીપભાઈ,
સંયુક્ત પરિવારનું બોલો ભારત માતા કી.
ભાઈ જગત
હરિઓમ.
જિગ્નેશભાઈ, એ પરિવારના મોભીઓને, સદસ્યોને ત્યાં ઉપર મંચ ઉપર એમનું યોગ્ય સ્થાને લઈ જાય.
આવી જાઓ, આવી જાઓ. ઓય બાપા, આવી ગયા.
આ છારા ગામ છે એ મટકી એ પણ ટીમો
હાથ ઊંચો કરો, હાથ ઊંચો કરો.
પાસે જાય. ત્યારબાદ
મગફરિયા સાહેબ ટીડીઓ 1200 રૂપિયા, ગોગલિયા સમાજ 5100 રૂપિયા, બાંભણિયા નગરપાલિકા સદસ્ય Seema Jagran Manch ટીમ આ સર્વે દાતાઓનો નામી નામી આભાર વ્યક્ત કરે છે. સતી કોચ કદાચ આમાંથી કોઈનું નામ છે
આવો આવો, આવાજ.
ગણજો, જે યાદી છે એ યાદી મુજબ અહીં છારા ઉપર નજર રાખીને બધા બેઠા છે. છારા ટીમ પણ ઉત્સુક છે. થોડી જ ક્ષણોની અંદર છારા પણ છે આપણી વચ્ચે મટકી ફોડવા માટે અહીં દ્વારકાધીશના ચરણોમાં પોતે પોતાનું કોવત બતાવવા માટે આવી રહી છે, ત્યારે એમનો પણ આપણે ઉત્સાહ વધારશું. દ્વારકાધીશની આશીર્વાદ અને આપણા સર્વે ઉપર એમની આ કૃપા દ્રષ્ટિ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49 ને 50, 51, 52, 53, 54 55.
ઘેરા આનંદ ભયો, નંદ ઘેરા આનંદ ભયો, નંદ ઘેરા આનંદ ભયો, નંદ ઘેરા આનંદ ભયો, નંદ ઘેરા આનંદ ભયો. હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી, નંદ ઘેરા આનંદ ભયો. આપણી સામે છારા ગામ આપણી વચ્ચે કોવત બતાવવા માટે અહીં મટકી ફોડવા માટે આવી રહી છે. ખરેખર છારા ગામ એ પણ સશક્ત ટીમોમાંથી એક છે અને છારા ગામના આ યુવાનો પોતે મટકી ફોડવા માટે ઉપર ચડી રહ્યા છે. ખરેખર સાહસ અને સમર્પણનો આ મોટું ઉદાહરણ કહેવાય કે દરેક ટીમોએ પ્રયત્ને એ મટકી ફોડી છે. આ જે પણ મટકી છે આપણી સામે ફૂલતી, એ મટકી સુશોભન કરવામાં ગાયત્રી વિદ્યા નિકેતન kodinar ના નાના નાના ભૂલકોએ આ મટકી છે એ સુશોભન કરીને દ્વારકાધીશના ચરણોમાં સમર્પિત કરેલ છે. તે બાળકોને પણ આપણે સરાહના કરીએ. ગાયત્રી વિદ્યા નિકેતન kodinar ના બાળકોએ આ દરેક મટકીઓ છે સુશોભન કરેલી છે અને એ મટકીનો ઉપયોગ આજે અહીં સ્પર્ધામાં આપણે જોયો. એ બાળકોને પણ આપણે એમના કાર્યને આપણે બિરદાવીએ. ખરેખર આ કાર્યક્રમ કોઈ ટીમો બાકી છે અને જો રહી હોય તો અહીંયા રણજીતભાઈ અહીં હવે પછી જે ટીમ આપણી વચ્ચે
જય શ્રી રામ.
શરૂઆતમાં ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડા પ્રમુખ શ્રી કરશનભાઈ સોલંકી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. એમનું પણ Seema Jagran Manch આભાર વ્યક્ત કરે છે. ગોવિંદભાઈ રાઠોડ, પૂર્વ ડેપ્યુટી કલેક્ટર દુધાણા, એ પણ ઉપસ્થિત છે. ડોક્ટર પરમાર સાહેબ એ સમગ્ર
કહી શકાય એ તો આપણી વ્યવસ્થા છે કે 2-3 નંબર કાંઈ હશે, પણ જેને ભાગ લીધો એ જ બધાનો નંબર છે કે જે નથી આવ્યા એના કરતા અહીંયા ભોયકા છે. ભાગ લીધો એનો નંબર આવી ગયો. એમાંથી બીજી વ્યવસ્થા કે કુલ મળીને જે થયો છે તો બધાની નજર સામે જબરજસ્ત ઉત્સાહથી જે કામ મટકી ફોડનું કર્યું છે. તો ત્રીજા ક્રમે આપણા આજ ગામની મૂળ દ્વારકા ટીમ એ ત્રીજા ક્રમે આવે છે. 27.81 એવો એમનો સમય છે. બોલ દ્વારકાધીશ કી. બીજી ટીમ ગામ બીજા ક્રમે આવે છે. 26.78.
એમનો સમય છે. હવે તમે બધા બોલી જ ગયા તો નજર સામે જોયેલી વાત એ પણ આ લોકોએ, નિરીક્ષકોએ એ જ વાત જોયેલી છે, એટલે જ પહાડની ખાણ.
આ મટકી ઉત્સવ સ્પર્ધાના તૃતીય ક્રમના વિજેતા છે જે રહ્યા છે તે મૂળ દ્વારકા ગામ, દ્વિતીય ક્રમ જેને મળ્યો છે તેવું દામલી ગામ અને પ્રથમ ક્રમ જેમણે પ્રાપ્ત કર્યો છે એવું ચૌહાણની ખાણ ગામ આજે દ્વારકાધીશના ચરણોમાં પોતાનો વિજયોત્સવ છે એ સમર્પણ કરવા માટે જઈ રહ્યા છે. Seema Jagran Manch kodinar અને સોમનાથ જિલ્લા દ્વારા આયોજિત આ અભૂતપૂર્વ જે સ્પર્ધા છે તે kodinar ના તાલુકા અને સમગ્ર આજુબાજુના ગામોના માનસ પટ ઉપર છે એક વિશેષ બિંદુ સ્વરૂપે છે એ છવાઈને અંકિત થઈને રહી ગઈ છે તેની પ્રતીતિ. એટલે ભર વરસાદની અંદર અવળી મોટી માનવ મેદની છે એ આપણે અહીંયા નિહાળતા જોઈ અને આપણે ગદગદિત થઈ ગયા તેની પ્રતીતિ બતાવે છે. દ્વારકાધીશ.
બજરંગ ગ્રુપ ચૌહાણની ખાણ.
જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.